શું તમને એસીડીટી છે? તો આ રહ્યો ઉપાય. કબજિયાત એસીડીટી આજના સમયની એક સામાન્ય સમસ્યાઓમાંથી એક છે. આપણી ખરાબ લાઇફસ્ટાઇલ અને ખાનપાનના કારણે દર ચાર લોકોમાંથી બે લોકોને આવી સમસ્યાઓ હોય છે. કબજિયાત સાંભળવામાં ભલે નાનો શબ્દ લાગે, પરંતુ આ સમસ્યાના કારણે ઘણીવાર ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડે છે. આ સમસ્યાનો ઉપાય તમારા રસોડામાં જ છે અને તમને તેનાથી છુટકારો અપાવવામાં મદદરૂપ થાય છે. દૂધને કેટલું ફાયદાકારક માનવામાં આવે છે તેના વિશે આપણે સૌ જાણીએ છીએ, પરંતુ તમે તે જાણો છો કે દૂધમાં એક ચપટી હિંગ નાખી દેવાથી કબજિયાત, એસિડિટીની સમસ્યાઓથી છુટકારો મેળવી શકાય છે? બીજા પણ ઘણા ફાયદા છે, ચાલો જાણીએ. પાચન સુધારે છે. હિંગવાળું દૂધ પીવાથી પાચનમાં નોંધપાત્ર સુધારે છે. પાચન સંબંધી કોઈ પણ સમસ્યા હોય તો દૂધમાં હિંગ ભેળવીને પીવું ફાયદાકારક માનવામાં આવે છે. પાઇલ્સની સમસ્યાથી છુટકારો મળશે. જો કોઈ વ્યક્તિને પાઇલ્સની સમસ્યાથી પરેશાન હોય તો હિંગવાળું દૂધ પીવાથી પાઇલ્સની સમસ્યાને ઓછી કરવાનું કરે છે. દુખાવામાં પણ રાહત આપે છે. કાનનો દુખાવો દૂર થાય છે. જો કાનમાં દુખાવો થતો હોય તો તમે દૂધ અને હિંગ મિક્સ કરીને કાનમાં નાખી શકો છો. બકરીના દૂધમાં હિંગ નાખીને તેના ટીપા રાત્રે કાનમાં નાખો અને સવારે સાફ કરો. લીવર માટે ફાયદાકારક. હિંગને દૂધમાં ભેળવીને પીવાથી લીવર માટે ખૂબ જ ફાયદાકારક છે. તેનાથી લીવર સંબંધિત સમસ્યાઓ દૂર થાય છે અને બીજા ઘણા ફાયદા થાય છે શરીરમાં. હેડકીથી સમસ્યાનો ઉકેલ. કેટલાક લોકોને હેડકીની સમસ્યા હોય છે. એકવાર હેડકી શરૂ થઈ જાય તે બંધ થાય તેવું લાગતું નથી. આવી સ્થિતિમાં હિંગ મિક્સ કરી દૂધ પીવું જોઈએ. તેનાથી હેડકીની સમસ્યા દૂર થઈ શકે છે. એસિડિટીની સમસ્યાને દૂર કરવા માટે આ રીતે કરો દૂધ અને હિંગનું સેવન. દૂધ અને હિંગનું સેવન તમે સવારે અને રાતે કરી શકો છો. તેના માટે એક ગ્લાસ હુંફાળા દૂધમાં ચપટી હિંગ નાખવાની છે. સાથે તમે ગોળ કે ખાંડ ઉમેરી શકો છો. વધારે હેલ્થ ટિપ્સવાળા વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લ્યો.